લોકો ખંભાતમાં આવે ને એટલે ખાસ તમને કીધું કે સુતર ફેણી લઈ જાય, પછી પાપડનું જે ચેવડો છે એ, ચવાણું છે એ લઈ જાય, અને ખાસ છે હલવાસન છે.
હલવાસન.
હું આજે ખંભાતમાં આવ્યો છું, ખંભાતની અંદર આવ્યો એટલે હું ખરેખર કૃષ્ણામાં તો મારું ઓલ ટાઈમ મારું ફેવરેટ છે. કોઈને પણ તમે ખંભાતમાં પૂછશો ને તમે મંગાવશો એટલે ક્યાં આવશે ભાઈ?
કૃષ્ણ સ્વીટ માર્ટ.
હા, અને આ નવું જે બનાવ્યું છે આ બધું એક જ છે ને?
એક જ છે, બે એક જ છે.
કેટલી ટોટલ દુકાન છે આપણી?
આ લાઈનમાં ત્રણ દુકાનો છે.
એ ત્રણે ત્રણમાં વસ્તુ એક જ મળવાની છે. અને આ મીઠાઈને બનતા 5 કલાક થાય છે, જે આની અંદર કોઈ માવો નથી આવતો.
ના, માવો ના આવે.
અને અને આ આખા ઇન્ડિયામાં તમે બધી જગ્યાએ પહોંચાડશો?
દૂધ ને ઘઉંના પાડા આવે.
પેલા એ આ પ્રીમિયમ આવ્યું છે અત્યારે, નવું લેટેસ્ટ બનાવ્યું છે.
હા, પહોંચાડી લઈએ.
અને આ પાપડનું ચવાણું સાહેબ, આ તો સાહેબ જે ખાવાના શોખીનો છે ને એ લોકો ખાશે ને એટલે ખુશ થઈ જશે. સુતર ફેણી તમે બહુ બધી ખાધી હશે, પણ એટલું કહીશ કે ખંભા જેવી સુતર ફેણી ક્યાંય નહીં થાય. આના જેવી બનતી જ નથી ને ભાઈ? બીજે ક્યાંય બને?
ના બને.
એનું કારણ?
એ અને વાતાવરણના લીધે જ.
બાકી બીજે નથી બનતી.
બનતી નથી.
ભાઈ નંબર આપ્યો છે, ઘર બેઠા જેને પણ ડિલિવરી જોતી હોય મળી જશે. ભાઈ પાકું એડ્રેસ કહી દો, કઈ જગ્યાએ આવવાનું મારે?
કૃષ્ણ સ્વીટમાં, સ્ટેશન રોડ, ગોરવાડના નાકે, ખંભાત.
ખાલી કૃષ્ણ સ્વીટ વાળાને કહેજો કે એટલે તમને કોઈ પણ મૂકી જાય. સાચી વાત છે ને?
હા, મૂકી.
1970 થી કાર્યરત છે.